સાબરકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026ની ઉજવણીના ભાગરૂપે આજે હિંમતનગર ખાતે જિલ્લા પોલીસ કચેરીના તાલીમ ભવનમાં ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષા સે સુરક્ષા, ટેકનોલોજી સે પરિવર્તનના મંત્ર સાથે યોજાયેલા કેમ્પમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
રક્તદાન એ કોઈ વ્યક્તિને જીવનદાન આપવા સમાન છે, એ મહાદાન છે. તો આ રક્તદાન કેમ્પની અંદર હિંમતનગર શહેરના અને આસપાસના નાગરિકો જોડાયા છે. સાબર ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખશ્રી પણ એની અંદર જોડાયા છે. મીડિયાના મિત્રો પણ આજે અમારી સાથે આ મુહિમમાં જોડાયા છે અને અત્યાર સુધીમાં 25થી વધુ લોકોએ રક્તદાન કર્યું છે અને હજુ એ શ્રેણી ચાલુ છે. તો આજે મહત્તમ સંખ્યામાં રક્તદાન થાય અને આ એક પ્રયાસ થકી લોકોમાં ટ્રાફિક જાગૃતિ.